હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો મિત્રો, એક તમે ફિલ્મ જોઈ હશે ફ્રેન્ડો ફિલ્મ, જે યુટ્યુબમાં અત્યારે લાગી છે. એવી જ રીતે એક સુંદર મજાની ફિલ્મ જે કુશાલ મિસ્ત્રી જે છે એ લઈને આવી રહ્યા છે, જેનું નામ છે જીજા સાલા જીજા. મિત્રો, એની પહેલે પણ મેં વાત કરી હતી અને મિત્રો, એનું ટીઝર આવી ગયું છે. 21 માર્ચે આપણને આ ફિલ્મ સિનેમાઘરોમાં જોવા મળવાની છે. સાથે મિત્રો, આજે આપણે એનું ટીઝર જોવાના છે સાથે મળીને, તો તમે સપોર્ટ કરજો અને સાથે આપણે સાથે મળીને ટીઝર જોશું અને તમે ટીઝર જોવે તો તમને કેવું લાગ્યું એ પણ અવશ્ય જણાવજો. મિત્રો, ટીઝર આપણે સ્ટાર્ટ કરીએ, રિએક્શન સ્ટાર્ટ કરીએ.
આપણને આટલો સારો પ્રોફિટ થયો છે તો આપણે વેચી દઈએ તો? ખોટી લાલચ નથી કરવી આપણે.
ના ના, હજુ અપર સર્કિટ લાગશે. આ બ્લુ સ્કાય નો શેર રોકેટ છે, રોકેટ.
ઇન્વેસ્ટર્સના કરોડો રૂપિયા ડૂબી ગયા છે.
આ તો રોકેટ છે, રોકેટ. રોકેટ એવું ઉડ્યું કે સીધું મારી છાતીમાં વાગી ગયું. રિકવર કેવી રીતે કરીશું?
એક રસ્તો છે.
કયો?
હરેક ના સો કરવાની આશા હતી મનમાં, પણ ધોળે દાડે ચાંદલિયા દેખાય છે ગગનમાં.
5 કરોડના 20% ચાર્જ લાગશે.
તમે લોકો 5 કરોડ કેશ લાવ્યા ક્યાંથી?
એ જીજા સાલા જીજા આમ મળી જશે.
ચડી ગયા છીએ આપણે મારા ભાઈ, બરાબર ના આપણે મારા ભાઈ, ગોથે ચડી ગયા છીએ આપણે મારા ભાઈ.
ઓકે બાબા, પણ આઈ લવ you તો કે.
આવી પરિસ્થિતિમાંથી માણસ માંડ બચીને બહાર આવ્યો હોય એ હાશ બોલે કે આઈ લવ you બોલે? પાછી કે છે રોમાન્સ જતો રહ્યો છે. અરે, જેના 5 કરોડ રૂપિયા જતા રહ્યા હોય એને રોમાન્સ શું છે કે રોવાનું સમજતી જ નથી બાકી.
તમે મારી દીદી વિશે આવું બોલો છો?
હા, હું તો ભૂલી જ ગયો કે મારો સાળો મારી જોડે છે.
તો ફાઇનલ મિત્રો, આપણે ટીઝર જોઈ લીધું છે. તો તમને ટીઝર કેવું લાગ્યું કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, આ ફિલ્મ કોમેડી થવાની છે, સાથે મિત્રો આપણને ખૂબ મજા આવશે ફિલ્મ જોવાની. કેમ મિત્રો, તમે જાણતા છો ફ્રેન્ડો ફિલ્મ અત્યારે યુટ્યુબમાં ચાલી રહી છે અને ફ્રેન્ડો ફિલ્મ જે છે આપણને ખૂબ જ ગમી. એવી જ રીતે આ ફિલ્મને પણ નિહાળી લેજો. તો મિત્રો, 21 માર્ચે આપણને સિનેમાગૃહમાં જોવા મળવાની છે, તો તમે અવશ્ય જોવા જજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.